મારું હારું આ બધો ચીરો પાડ નાખ્યો, બંધ કરી દેવું પડશે. કોઈ ન્યા નહીં ન્યા કરી દેવામાં. આટલે ગાય બાય બધું ભજવા કરે આપણામાં. ગોગા મારે પગે લાગ્યો. અચ્છા, મને આટલે નીકળી હતી.
તારું તો કાયદેસર તારું તો અત્યારે ન્યાય બાત બધાનું ખેતર.
આ કાયદેસર રસ્તો. આ તો અમારો છે આ ખેતર, આખો બે મણ ઈંડા બગા. મારું હારું આ જેહો ખરો, પણ તો આવવાનો ખરો, એટલે મને આટલે બેહવા જ દે. આવા એટલે ચૂડો દીવાનું.
હા, તુવેર તો અસલ થઈ ગઈ હા. પાણી પીવડાવવું પડશે એમાં. પણ પેલો હજુ બેહી રહ્યો છે, મને લાગે એવું પાહો જવા નહીં દે. એનું કોક તો કરવું પડશે, એનું વિચારવું પડશે મારે. હા, અત્યારે તો પાહો જો હું કે જે થાય થઈ પડશે.
તમને આટલે નીકળે તો ના પાડી.
જો ભાઈ, તને સમજાવું, ખેતર અમારું છે એટલે રસ્તો અમારું ગણાય.
હા, હાલે પા હકીકતનો રસ્તો હતો.
એ તારા કરવાનું બાકુ બોલ,
બા કોણ આ તો નીકળવા નહીં જાય, થાય એટલે તારા જા.
એ તારા શું કરવાનું?
શું કરવાનું થાય?
હે અલ્યા અલ્યા.
શું કરવાનું? શું કરવાનું બોલ? આ બાઈક બાઈક ચોરી તૂટી જાય, બરાબર?
હા હા ભાઈ, અમે હું જતો રહું.
નહીં નીકળવા દે તો ખમી નહીં આવે, બરાબર?
હા, હું નહીં ન્યારું. હા ભાઈ,
જવું હોય જતો રાખ ફેર આ ફેર આ ખેતર બેતર.
સારું એક તું જોઈ લેજે તારા તને પરિણામ હું આવવાનું.
હા, તાર જતો રહે તાર ઉપર આવવાનું નહીં, બરાબર? હા, નહીં આવે. મામા ધમકી આલી ના આવી જાય, કોક તો કરશે દીવનનો. કોક થાય કરી લેવાનું, એમાં હું થાય થઈ જવાનું. હા, હું પડી જવાનું, બરોબર ને?
આમાં એનું કોક તો કરવું પડશે મારે. મને પેલા સિગ્નેચર ખાવા દે. એની જમીન બારોબાર વેકી મારવી હા, એને પૂછ્યા વગર અને કોઈને જવા નહીં દેતો. એનો આમ ભોલો પણ ભોલો જેવો હા નહીં. કોક તો કરવું પડશે. આમાં એના જમીન બરાબર દસ્તાવેજ નકલી બનાવીને વેકી મારવી હા. કોણ પૂછ્યા ગાલ્યા વગર ડાયરેક્ટ આપણા આકાશભાઈ બિઝનેસમેનને વેકી મારું એટલે લઈ લે રે. હા તો કહી જવા દે, હું ફોન કરીને કહી દઉં. આ રોડ છે એટલે ભાવ તો સારો આવશે એનો. લાખ લગભગ 50 લાખ કે 70 લાખ સુધી મળી જાય એનો. એનું ટપાજુ થાય ને પેલા આકાશનો ફાયદો થઈ જાય. ખરું તો હા. ના ભાઈ કરી તો હું ફોન કરીને કહી દઉં. ચાલો રામસુખભાઈ ફોન આલો ને બેબી. ના આલું. આવું. હલો,
હા બોલો.
આકાશભાઈ બોલ્યા?
હા બોલો બોલો ધામાભાઈ.
આપણે એક 10 વીઘાનો નંબર આવ્યો હો.
હા, 10 વીઘા રોડ ટચ કે અંદર?
હા, રોડ ટચ છે આપણે એના મસ્ત એક જ નું આમાં એક જ ભાઈનું. હા,
હા,
તો શું કરવું આપણે?
પણ એના માટે આપણે એની સાત બારના ઉતારા ને બધું કાઢવા જવું પડશે ને?
હા, હું મોકલાવી દઉં તો તમે શું ટેન્શન લો.
ડાયરેક્ટ મોકલી દેશો કાઢીને?
હા, મોકલાવી દઈશ. અત્યારે હું તમારા ઘરે આવું, મિટિંગ કરી લઈએ આપણે.
સારું ચલો, તાર મારા ઘરે આવો, આપણે મળીએ.
એ હાલો. મારું હારું એના હાથ બારના ઉતારા મારજો જ નહીં. એટલે પેક બનાવી દે, એને વાંધો નહીં. ઘરમાં પડ્યા છે કાગળિયા લઈ જાય. સાત બારના ઉતારા મળી ગયા. આમાં આકાશભાઈના ઘરે જવું અને બતાવું. હા, જીતુભાઈ ન્યા તો જવું. જીતુભાઈ દલાલી ચાલે. હા જીતુભાઈ કેવું હોય?
આપણે એક
આવો ધમા.
દલાલી પકડવાની, આપણે ને એક કરદો કરવાનો, બરાબર? તો હેલો માંગે એનું ઘર પેલું જ ને.
હા હા, એ પેલું પેલું.
હા ને, બે નંબરના હાથ બારના ઉતારા કાઢ્યા, એમની જમીન વેચી મારવાની. એમની નહીં, પેલા ભોલાભાઈ ઓળખ્યા?
હા, ભોલા ભાઈ.
એમની જમીન વેચી મારવાની, બે નંબરમાં આકાશ એમને હાલ દેવાની, પૂછ્યા વગર ભોલાભાઈને, બરોબર? હવે માંગે.
બરોબર. હેડો તમે બાઈક તો લઈ લો.
હા, આવી ઘરમાં શું આખું ચાવી લઈ લો.
હા, લઈ લો, સાઈડ લઈ
આપણે ને કશું વાત જ નહીં કરવાની કે જમીન આપણી જેવું જ રાખવાની એમને, બરોબર?
અને વેકી મારવાનું બરોબર.
બાર બાર વેચી મારવાની. સંજયભાઈ ભોલાભાઈ ખબર જ ના પડવી જુઓ. અંદર જશે, ઘરમાં જશે ને.
હવે એ
હા,
જો આ રહ્યું ઘર.
આરી ભરીનું હજી પૈસા વાળા લાગે.
હા, આ રહ્યું છે.
હા, બે નંબરનું કામ કરે છો,
ના, ઈમાનદારીનું કામ કરે આપણે.
ઈમાનદાર. ત્યાં જે થાય જોઈ જાવ, આપણો હું લેવા દેવા.
હા રે, આપણે જમીન જ વેચવી છે ને.
હા, તમને ઘરમાં જઈએ અને વાત કરીએ આપણે. આકાશભાઈ,
આકાશભાઈ.
આકાશભાઈ, આપણે ફોનમાં વાત થઈ ગઈ ને, એવું કરવાનું.
હા, બોલો. બેજો.
જાઓ.
આપણે તમે લાયા પેલું બાર ખાટ બાર નાખી ઉતારવાનું બધું લાયા?
હાથ બારના ઉતાર લાયા, તમે જોઈ લ્યો, તમને અનુકૂળ આવે તો જ લેજો. હા, હાથ બારના ઉતાર તમે જોઈ લ્યો, તમને અનુકૂળ આવે તો જ લેજો, બરાબર?
હા, આ તો આપણે પેલા સંજયભાઈ એમની જમીન નહીં યાર?
ના ના, અમારી આ ભાઈની જમીન.
અમારી છે, તમારી છે? હા, કેટલા વીઘા? 10 વીઘા. હા, 10 વીઘા છે.
હા, બરાબર.
તો આપણે આ જમીનને જોવા જવું પડશે પહેલા તો. મારે એક મિનિટ,
હા, તમે તમારી જે રીતે તમારા આપણે છે ને એનો ભાવ ભાવ તમને કહી દઉં.
ભાવ બોલો. ઉભા રહો, આમ મિલ દો, સાઈડમાં રાખો.
હા,
તમે એનો ભાવનું નક્કી કરો, ભાવ કેટલો છે, શું છે જમીનનું.
વાપરો મારી વાત, એમ નહીં વાપરો, મારા એનો ભાવ હોય ને એ તો રોડ ટચ, એટલે તમે રોડ ટચ તો હોય જ, ભાવ તો હોય જ ને.
રોડ ટચનો ભાવ બોલો.
જો આપણો એનો ભાવ હોય ને આમ તો 70 લાખ રૂપિયા થાય. તમને 70 લાખમાં પોહાય ખરા?
રોડ ટચ રોડ છે, સિગ્નલ પટ્ટી છે કે ડબલ પટ્ટી છે, બધું જોવું પડે અમારે.
આ સિંગલ પટ્ટી એ પણ ને રેતે મોટો બનવાનો રોડ, બરાબર?
મોટો રોડ બનવાનો.
અને આપણો આ દલાલ વચ્ચે એને આમ જ જેટલો જમીન એમની, એટલે હો નહીં, જમીન તો એમની જ, પણ હું દલાલ એમ સમજ્યા?
જમીન એમની નથી, તમે દલાલ. અમારો દલાલ. હા, બરોબર.
એટલે આપણા 70 લાખમાં સેટ થાય ને.
હા, બરોબર સેટ થઈ જશે.
હા હા, ઓકે ઓકે.
જમીન તો હું જ રાખી લઉં, બરોબર? આપણે કોઈ આલવી નથી.
આકાશ, આપણે જમીન જોવા જઈએ તો જવું હોય તમે નવરા છો ને?
હા, અમે નવરા છીએ અત્યારે આપણે, કારણ કે આજ તો મીટિંગમાં જવા નહીં આપણે.
હા, મીટિંગ, હા તો વાંધો નહીં. આપણે તમે હા નક્કી તમે કરી દો, ફાઇનલ તમારે લેવું છે ને?
તો અત્યારે તો
જોઈ ના તમે એકવાર, ના ના તમે ના તમે રાખી જ દેવું મોડા, મસ્ત મસ્ત સોદો, યાદ રાખજો.
ફાઇનલ આપણે જમીન બમીન જોઈએ પછી સેટ થાય. ડાયરેક્ટ હું ના કહી કે મારે રાખવું છે એ નહીં. હું તમને શું કહેવા માંગુ કે આર્યું કે નહીં 12 ગુઠા એમાં આપણા જમીન કે નહીં આપણા તો ચાલ ધારો કે રોડ બના તો અડધો રોડ તો આપણા જે જમીન કે નહીં એના અંદરથી જ જાય ને રોડ ટચ હતો.
આવો સોદો તમને જોવા નહીં મળે. હા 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 ના ના, એ ગેરંટી મારી તમને, હું ગેરંટી નહીં આપતો તમને, મારા ઉપર વિશ્વાસ જ નહીં તમને.
હા, વિશ્વાસ.
તમને મેં ચીલી જમીન આલે, યાદ નહીં તમને?
હા, તો પેલા આપણે જમીન જોઈતા પછી બધું સેટ થાય. ડાયરેક્ટ હું ના કહી કે રાખવી જ છે.
પછી જો હું તમને જમીન બતાવું પણ લેવી જ પડશે.
હા, લેવાની ફાઇનલ ફાઇનલ.
ફાઇનલ તો સોદો પાકો. આપણે જમીન જોઈને આવીએ પછી વાત કરીએ આપણે.
નહીં. હા ચલો,
જમીન ઓમની છે, તમને કરજા વાળું કામ નહીં.
હા ચલો, કોઈ વાંધો નહીં, બંધ કરી દીધું.
જમીન બહુ આખી લાગે.
હા, આ તમારા છોકરાના નંબર રોજ તમે કીધું હતું બરાબર ને?
હા, જમીન તો એવી અંદર જવા દો, 10 વીઘા કેટલું હોય.
આપણે મેં કીધું હતું એ બરાબર ને? તમને નક્કી હે ને?
હા બરોબર, ફાઇનલ.
જો આપણે આમાં મારી વાત તમે અભરો ઉતરો, તમે પેલા તમે 2 મિનિટ બેહો, અમે આવીએ. 2 મિનિટ બેહો તમે ખાલી.
હા બેઠા.
ચાલો જો ભાઈ, આ હા ને કરદા વાળો કેસ છે બરાબર. આમાં તારા તને નુકસાની થાય ને બધું થાય. આપણી જમીન હે નહીં, બીજાની જમીન હે. મને પેલો બોલ્યો તો ને એટલે મને દાંત ચડી, એટલે આપણે જમીન વેચી મારવાની એની, બરાબર? સમજી તું વાત આખી?
મારે નહીં રહેવું ભાઈ, કરદા વાળો કેસ છે ભાઈ.
એટલે આ તું તો ઘણી વાર હાફ કાઢ્યો,
નહીં, મારે રહેવું જ નહીં ને. આવ હું જઉં ત્યાં.
એટલે આ તો સપોર્ટ કોણ રે મારા હંગાત?
મારે નહીં રહેવું, ખાલી કેસ બેસ થાય મારું નામ આવે.
હા, આવું કરવાનું રે ના.
ના, ચોક જેલમાં જતો રહો.
હા તો લાવો તને જાઓ. હું એકલો થઈ ગયો, આમાં શું કરવાનું મારે? હા, જે થાય જોઈ જા એના બહુ પછી એ પેલા ભોલાની જમીન તો વેચવાની એટલે વેચવાની છે. મને દાંત ચડી, મને જવા ના દીધો, કોક તો કરવું પડશે.
હલો, આ 10 વીઘા જમીન એક જગ્યાએ રોડ ટચ છે, તમારે લેવી છે? હા, અત્યારે તો હું એમને એમ કીધું હો કે હું રાખે, પણ તમારે લેવી હોય તો આગળ સેટ થાય ભાઈ, એમ કહેવાનું વાત તો બરોબર. સારું યાર તાણ ભાઈ હું તમને ફોન કરું બરોબર. જમીન તો કમ્પ્લીટ. હા સારું ચલો, લ્યો હમણાં વાત કરી લ્યો તમે.
હા બતાવ.
હા હાલો, હા એ 10 વીઘાના રોડ પર નંબર છે, આપણે તમારે જે કરવું એ કરી લ્યો. આપણે 7 બારના ઉતાર આકાશભાઈને બતાવી નાખ્યા, બરાબર? તો આપણે તમે કેવું એમ કરીએ. ના ના એવું નહીં, કરદાવા કેસ જોવાય નહીં, આપણે જે હોય ફાઇનલ છે. આ હાથ બારના ઉતાર આકાશભાઈ જોયા છે ને જો, તો એ તો આકાશભાઈ તમને કહી દે જે હોય, બરાબર ને? એ હા, આ ફોન જોઈને લાયા?
આઈફોન.
ચેમ પડ્યો?
એ પડ્યો લાખ રૂપિયા.
આપણે લાવો ચેટલા પૈસા હતા?
તમારા જમીન વેચે એટલે આવી જાય આઈફોન.
ના હોય, લાવવો પડશે જો.
તાણ બંધ કરી દીધી. સારું તાન ચલો, હવે આપણે જમીન આવી જોઈ લીધી બરોબર.
હા
હવે એ ભાઈ ક્યાં હા જમીન વાળા એ તો પણ ના આવી ગયો
જમીન આ ભાઈ એને હા ના, એને ઘરે ફોન આવ્યો હતો, એને કે એની મમ્મીનો એક્સિડન્ટ થયું એટલે ઘરે ગયો એ રહ્યો.
એવું નહીં. સારું યાર,
તો આપણે એમાં ડીલ ફાઇનલ કરવી છે ને,
હા ફાઇનલ ડીલ કમ્પ્લીટ. હા ઉતાર બધા બધું કમ્પ્લીટ.
તો
હા તો આપણે પેલી પાર્ટીને આપણે જોવા લઈને આવી પડીએ કો.
પાર્ટી તમે હતા તમે લઈ લ્યો પાર્ટી, પછી તમારી રીતે આલી દેજો આગળ, બરાબર?
સારું ચલો, બોનું ફોન અત્યારે લેવું પછી યાર
બોનું અત્યારે તમારે જે થાય કરી આલો, આપણે તો પેલી ઓળખાણ તો હોય જ આપણા જોડે.
ઘરે જઈને હું તમને હાલ દઉં બોનું બરોબર.
હા બરોબર.
કેટલા લેવા બોલો? લાખ 2 લાખ?
લે અત્યારે તો અત્યારે રાખો ને માપના 2 લાખ રાખો, બહુ થઈ ગયા.
હા સારું ચલો, 2 લાખ રાખવા.
હા તો હું ફાઇનલ સમજુ ને એમ કે.
હવે ફાઇનલ. પણ અત્યારે હું તમને 10,000 રૂપિયા બોનું હાલ દઉં છું, બીજા હું તમને ઘરે જઈને હાલું ચાલશે ને?
હા Okay okay.
લ્યો તા 10,000 રૂપિયા ગણી દો.
હા તમે આલે એટલે પૂરા જ હોય ને, બરોબર.
હા
હા
સારું ચલો તા.
તો આપણે હે ને તમારું નામ બામ ચડાવી દઈએ આપણે, બરાબર ને?
હા હજી એકવાર આપણે કઢાવવા જવું પડશે નકલું ને બધું.
Okay okay.
એક જ જણાનું નામ હોય ને?
એક જ જણાનું.
સંજયભાઈ.
સંજય નહીં, શું કહેવાય, જીતુભા.
જીતુભા, પણ આમાં તો સંજયભાઈ લખેલું છે ને.
એ જીતુભા નું આમ, એ સંજયભાઈ તો ખાલી એમની જૂનું નામ.
હા સારું.
એટલે મારા પોલીસ તો લઈને હમણાં બાકી તો તે એના જવા દેખું થાય.
આપણે 10 વીઘા છે બરોબર. આપણે 10
તમે એ સંજયભાઈ અમે ખાલી સહી કરી દે ને.
હા, એ તું હાની સહી કરવા માંગે?
હા ખાલી સહી, આ તો ગ્રામ પંચાયતમાં થોડો પેલો આવ્યો, આ સહી કરજો ખાલી. હા તમે જો 2 મિનિટ બેહો.
મને વાંચતે નહીં આવતું પણ
અરે વાત તો તું સહી કર ને.
એટલે ઘરનું જ છે ને.
હા ઘરનું છે. અરે સહી થઈ ગઈ.
એ બહુ દાદા તમે કોણ હો?
અમે વકીલ છીએ.
તું એ જમીન વેચાણવાઈ?
ના ના ભાઈ, આ તો અમારે
આ જમીન વેચાણવા?
એ તો ભાઈ એમને જમીન છે, આ જમીન રહી ને એ આપણા જીતુભાઈ કે ને એમની જમીન છે.
હા, એ તો ભાઈ કોઈને મારી જમીન હારી એને યાદ ન આવી.
ચોય જવાનું તો
જમીન કોની?
એ ભાઈ ઉભા ઉભા તમે બાગશો નહીં બરોબર.
હા, જમીન વેચાવાઈ.
એ જમીન હે ને મેં વેચી મારી, તમે મને જવાના હતા ને કાયદેસરની વાત સહી થાય થઈ.
ગઈ, અમે કશું ના કરી.
બાગશે નહીં, બાગશે નહીં.
સહી તાઈ થઈ ગઈ ભાઈ, સમજો વાળી વાત.
હું આ છે ને, તે તમારી કાચી સહી કરેલી છે.
ભાઈ કાગળ બગડ
એટલે મને ખબર નથી કે તમારી જમીન, બરોબર? આ ભાઈ મને લાયા છે
તમને મારા પર વિશ્વાસ હક નહીં કે પેલા?
વિશ્વાસ આ કે મારી જમીન છે.
એ તો બધું બોલ, સહી થઈ ગઈ વાત પૂરી.
જમીન અમારી છે.
તમારું નામે જમીન થઈ ગઈ, અમે બોનું આલી દીધું, વાત પૂરી.
પણ આ કાચો દસ્તાવેજ છે ને.
કાચો દસ્તાવેજ તો બાકી સહી થઈ ગઈ એટલે વાત પૂરી. તું અમે તારા રસ્તે જા.
અને સહી સહી હકીકતમાં મારા નામની નહીં, બીજા નામની કરી.
લ્યા,
એની સહી નથી કરી એટલે જમીન તમારે વેચવાની નથી ને?
વેચવાની નહીં, મને ખબર હતી કે આવું કરવાનું આરે.
ચલો તાન તમે
વેચી.
મને હેડવા દે, આજે બાકી રહ્યા ને નામ મારો છે. મને હેડવા દે.
એના બાઈક લાવો લે મારું.
બાઈક તો 10,000 રૂપિયા તને નથી આલે.
એના બાઈક તો લાવો.
10,000 રૂપિયા તને આલે. હા.
લે બાઈક લાવો. લે બાઈક લાવો. લે બાઈક લાવી ગયું. તો મિત્રો, આવા લૂંટેરા છેતરાશો નહીં અને જમીન દસ્તાવેજ તમે તમારા તમે જોઈને સહી કરો અને આ રીતે છેતરાશો નહીં. જય માતાજી.
લાઈક કરો, અને અમારી ચેનલ જોયા કરો.
સબસ્ક્રાઈબ કરો